મજા આવી ગઈ ને કા? હે જરાય કે હું થાય? હું
ભૂત.
ઊભી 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 રે, ઊભી તો રે, લેવા તો દે, ઊભી રે. અરે આ પાણી છે ને તારા મોઢા ઉપર છાટ, છાટ મોઢા ઉપર પણ જલ્દી છાટ, જલ્દી છાટ, શરીરમાં છાટ દે.
તમને આવડા મંત્રો તંત્રો ક્યાંથી આવડે છે?
મંત્ર તંત્ર નથી આવડતા. પાણી તો ચોખ્ખું હતું એવું જ છે પીવા જેવું.
તો
પાણી તને આપ્યું ને એટલે તારા મોઢાનો મેકઅપ વયો ગયો અને ભૂતે વયો ગયું. વેલેન્ટાઇન વેલેન્ટાઇન કરીને તો બધાએ ગાંડા કરી દીધા છે. અને ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન કોણ મનાવે? કોઈ ચૌદ ફેબ્રુઆરી હોતા છે? ખરેખર વેલેન્ટાઇન એપ્રિલ મહિનામાં હોવો જોઈએ. કોઈને પ્રપોઝ કરીએ અને માને તો ઠીક, અને ન માને તો એપ્રિલ ફૂલ તો કહી શકીએ. આ તો ધોકા લાગે. નો હોય, નો હોય ભાઈ, ચૌદ ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન હોય જ નહીં, ખોટી વાત છે.
હે રવિ, મને ઓનલાઈન મગાવી દ્યો ને.
મને ન આવડે.
જરાક હોશિયાર બનાય, આમ ગાંડા વેરા નો કરાય.
તે હોશિયાર જ છું. કોઈ દી કોઈ ગાંડાને જોયા જ લગ્ન કરતા? અરે તો
આનું શું કરું?
અહીંયા લગાડ દે તો બામ, બહુ જ દુખે પગમાં.
હાથે લગાડો.
હા હા, એ
હે, તમને ખબર છે, હું નાની હતી ને તો એવું વિચારતી કે મારા પતિ પરમેશ્વરની બહુ સેવા કરીશ.
તો કરને.
નાની હતી ત્યારે વિચારતી.